જય રામવાળી સિકોતર માતાનો જય, જય માતાજી, રામવાડી રામ. અને બીજું કંઈ કહેવું નથી ભક્તો, આજના વિડીયોમાં તમારે કંઈ કરવાનું નથી, પણ તમારે એટલું કરવાનું છે કે તમારા મિત્રોને આ વિડીયો શેર કરી દેવાનો છે. કારણ કે આપણે મેં આજે વિચારી લીધું છે કે મારી રામ રામ મારી રામવાળી સિકોતેર માતાનો જય અને રામવાળી વહાણવટી માતાનો ડંકો આપણે આખી દુનિયામાં મિત્રો ભાવિ ભક્તો આપણે વગાડવાનો છે અને એની અંદર તમારા સપોર્ટની જરૂર છે. તો આપણે તમારે આટલું કરવાનું છે. અને નવા ભક્તો હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને નવા ભક્તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી લેજો મારા વાલા મિત્રો. વધારે કંઈ કહેવું નથી. આજના વિડીયોમાં તમને એવું કંઈક શીખવાનું છે એવું કે ઘણા મિત્રોની કમેન્ટો મેં વાંચી છે, પણ કમેન્ટો પહેલાં એટલું જ કહી દઉં, એક વસ્તુ મારે કહેવું છે કે કમેન્ટની અંદર જય મા સિકોતેર રામવાડી રામ લખવાનું ભૂલતા નહીં, રામવાડી સિકોતેર આવું લખવાનું ભૂલતા નહીં, કાં તો રામવાડીમાં વહાણવટીમાં આવું લખવાનું ભૂલતા નહીં. તો બધાને ભાઈ રામ રામ. પહેલાં પહેલું તો વિડીયો શરૂઆત કરતાને પહેલાં એટલું જ કહું કે તમારા જે ડ્રીમ હોય, તમારા સપના હોય એ કમેન્ટની અંદર જરૂરથી મને જણાવજો, મારી સિકોતેરને જણાવજો, કારણ કે મારી સિકોતેર તમારા સપના જરૂરથી સાકાર કરશે. મને પૂરો વિશ્વાસ છે. તમને વિશ્વાસ હોય તો સપના જરૂરથી લખજો તમારા. અને તમે એકવાર તમારું દુઃખ હોય, દર્દ હોય, જરૂરથી મને કમેન્ટની અંદર જણાવી શકો છો. જણાવીને ફરી જોજો, તમારું દુઃખ કઈ રીતે દૂર થઈ જશે, મારી સિકોતેર કરી જશે. તો રામ સિકોતેર રામ, રામ વહાણવટી રામ. આજના વિડીયોમાં એટલું કહેવું છે કે ભાઈ આજના વિડીયોમાં તમને ઘણા મિત્રોની કમેન્ટો હોય છે, ઘણા મિત્રોની કમેન્ટો હું વાંચું છું રોજને. ભાઈ એવું ના વિચારતા કે તમે કમેન્ટો કરો છો હું નથી વાંચતો, એક એક કમેન્ટ હું વાંચું છું, બધા મિત્રોની કમેન્ટો હું વાંચું છું. એક પણ મિત્ર બાકાત ના રહી જાય કમેન્ટમાં. અને હું જવાબ નથી આપતો કારણ કે હું બધાની જવાબ ના આપી શકું મિત્રો. કારણ કે જવાબ જવાબ આપણે જવાબ આપીએ ને ત્યારે કે જવાબ જવાબ કોમેન્ટની અંદર આલો અને વિડીયોની અંદર આલો, કારણ કે વિડીયોની અંદર હું તમને જવાબ આલું તો ઘણા લોકોને એટલે બીજા લોકોને લાભ મળે એવું આપણે કામ કરીએ છીએ. તો વિડીયોની અંદર એટલે જવાબ આલું છું કે ભાઈ બધાની કમેન્ટ હતી, એક ભાઈની કમેન્ટ હતી ગઈકાલે કે એમની કુળદેવી એમને ખબર નથી, અને એવું કહેતા હતા એ ભાઈ કે અમારી કુળદેવી કઈ અમારામાં. એક ભાઈ બીજા ભાઈનો એવી કમેન્ટ હતી, કંઈ નામ તો લગભગ યાદ નથી મને, તો એ ભાઈની એવી કમેન્ટ હતી કે અમારા કુળદેવી અમારું કામ કરતા નથી, અમારા સપના જે છે સાકાર કરતા નથી. કોઈ દિવસ આવું ના બને. પહેલાં પહેલી આ વસ્તુ તમે કહી છે, તમારું એ તમારું તમારી સોચ એવી છે. તમારી કુળદેવી જો તમારું કામ ના કરે તો પતી ગઈ વાર્તા યાર, ના બને એવું મારા વાલા મિત્રો. તો તમને કહી દઉં તમારે શું કરવાનું છે, તમે કુળદેવી ક્યારે ના કામ કરે એ તમને જણાવું. તમારી જે કુળદેવી હોય, તમારી જે તમારા કુળની દેવી હોય, જે ઘડીએ તમે સવારે પૂજા કરો છો તે ઘડીએ એ તો વસ્તુ અલગ છે, પણ જો તમે કંઈક આ એના ભૂતકાળમાં તમે કંઈ બાધા રાખી હોય અને એ બાધા ભૂલી ગયા હોય તો માતા તમને નડતી નથી. તમને એ આ હું ગમે તે વિડીયો બધા કહું કે ઘણા લોકો એવું કમેન્ટ કરે કે અમારી માતા અમને નડે છે, તો આ વસ્તુ ભૂલી જ જજો, ખોટી વસ્તુ છે. કોઈ માતા કોઈને નડતી નથી ભાઈ, મા તો કોઈ નડે. પોતાની મા માને જેટલો દીકરો વાલો હોય ને એટલો કોઈ ના હોય. જો સો વાતાની વસ્તુ પહેલી આ વસ્તુ બરાબર છે, જેનો દીકરો બહુ વાલો હોય માતાજીને, તો કોઈ દીકરાને કોઈ માં નડતી નથી. આ પહેલાં પેલું આ ઠાણી લેજો, મગજની અંદર ઉતારી લેજો, બરાબર છે. બીજું કે કોઈ તમે કહો છો કે મારી માતા અમારી કુળદેવી અમારું કામ કરતી નથી, તો એ વસ્તુ ખોટી છે. તો ભાઈ કુળદેવી ક્યારે ના કામ કરે કે તમારી બાધા રહી ગઈ હોય કાં તો બાકી હોય તો. પણ હવે ભાઈ જે લોકોનું કામ માતાજી તમારા કુળદેવી નથી કરતા એમને એટલું કહું કે તમારે શું કરવાનું છે. તમારે સવારે જીકડે ઉઠો, માતાજીનો જીકડે તમારે ધૂપ ધુમાડો, જીકડે ધૂપ અગરબત્તી નહીં કરવાની, અગરબત્તી કરશો નહીં તમે. મેં કહ્યું એમ ગુગળનો ધૂપ ધૂપ કરવાનો નાખો માતાજીને અને દીવો કરવા, બરાબર છે. તો આ તમે કરો છો બરાબર. તે ઘડીએ એ કહું કે તે ઘડીએ તમારે માતાજીને એટલું જ કહેવાનું છે કે માં, હું કારા માથાનો માનવી, હું નાનકડો માણસ, હું સામાન્ય માણસ, મારી શું આકાત છે માં, તું તો અંતર્યામી છે માં, પણ કદાચ મારી કંઈક ભૂલ થઈ ગઈ હોય, મારી અત્યારે લગીની જે અત્યારે લગીની લાઈફમાં મારી જિંદગીમાં મેં કદાચ કંઈ તમારા તમને કંઈ કામ હોય, કંઈ તમારા પ્રત્યેની બાધા રાખી હોય અને કદાચ હું ભૂલી ગયો હોય તો માં આ બધું મને તો એટલું બધું યાદ નથી રહેતું, પણ માં તું તો અંતર્યામી છું, કદાચ મને તું સપના દ્વારા મને બતાવજે, કાં તો અત્યારથી મળીને હું તારી માફી ચાહું છું. બે હાથ આ રીતે રાખીને માફી માગી લેજો અને એક નાળિયેર વધારી દેજો. જો તમારી માતા તમારી કુળદેવી તમારું કામ જો ચાલુ ના કરી દે કરવાનું તો કહી લેજો પછી. જો તમારો સપના ફરી ટ્રક સાકાર ના થતા તમને દેખાય ને જિંદગીની અંદર તમારી લાઈફ અંદર સુધરતી ના દેખાય તો સંજયસિંહ વાઘેલાને યાદ કરી લેજો મિત્રો. બીજું અને એક એક બીજા ભાઈની કમેન્ટ હતી કે એ એ માણસને ઘણા બચારા ઘણા ટાઈમથી એમને કમેન્ટો આવ્યા કરે છે, પણ હું એનો જવાબ આપું છું ઘણો, અને કદાચ એમને તો એ સોલ્યુશન મળ્યું નથી એવું લાગે છે. મેં કહ્યું હતું કે બારોટ કાં તો તમારા જે વડીલો હોય એનાથી તમારી કુળદેવી જાણી લેજો, પણ આ માણસને કદાચ બચારાને એવું લાગે છે મને કે આ માણસને અત્યાર લગી કુળદેવીની ખબર પડી નથી. તો ભાઈ હું તમને એક બીજો ઉપાય આપું છું કે કુળદેવી તમારે હવે તમને એ દ્વારા જો તમને કદાચ બારોટની ખબર ના હોય તો તમને તમારા જે વડીલો હોય એમને ખબર ના હોય તો તમને કહું કે હવે તમારે શું કરવાનું છે. તમારે હવે કશુંય કરવાની જરૂર નહીં, હું કરું એટલું જ કહું એટલું જ કરજો કે તમારે ઘરે જે પૂજા કરો છો તમે શેની કરતા હોય મને ખબર નથી, તમે કરતા હશે કે ના કરતા હોય મને ખબર નથી, પણ હું તમને એટલું કહું છું મારા વાલા મિત્ર કે તમારે હવે અંબે માતાની, અંબે માતા એટલે કે નવદુર્ગા, અંબે માતા એ બધા માતાના એક માતા છે. જેમ કૃષ્ણ, શંકર ભગવાન, બધા ભગવાનો તેત્રીસ કરોડ દેવ બધા અમુક ભગવાન એક જ છે, એ રીતે આપણી માતાઓમાં પણ એક માતા એક છે અંબેમાં. અંબે માતા એવા છે કે એમનામાંથી જ બધી માતાઓ પ્રગટ થયેલી છે. તમે ના જાણતા હોય તો જાણી લેજો. અને મેં ઘણા દાખલા પણ આપ્યા છે કે કઈ માતાનું કઈ રીતે નામ પડ્યું છે. અત્યારે એ બધી કહાનીઓ બધી કહેવા જઈશ તો બધી બહુ લાંબી વિડીયો થઈ જશે. તો મિત્રો આ ઘણી ઘણી આ અંબે માતાની સેવા કરવાનું ચાલુ કરી દેજો. તમે અંબે માતાની પૂજા કરવાનું ચાલુ કરી દેજો, તમારા જીવનમાં સારુંથી સારું થશે. અને અંબે માતાને પ્રાર્થના કરજો કે માં, અમારી કુળદેવી અમને ખબર નથી, પણ તું નવદુર્ગા છું, તું જ માતા છું, તું જ બધું છું, તો માં હવે તારી સેવા અમે ચાલુ કરી છે. તો બરાબર છે. બીજા મિત્રો, ઘણા મિત્રો એવા હોય છે કે માતાજીની સેવાઓ તો કરતા હોય, મારા તો નજીકના દાખલા છે, નામ નથી કહેતો કે એ લોકો વિડીયો જોશે તો એમને ફરી ખબર પડી જશે કે મને કહે છે. એ લોકો પહેલાં બહુ પૂજા કરતો હતો, એ ભાઈ કરતો હતો, ઘણી બધી માતાઓની પૂજા કરતો હતો. એના જીવનમાં દુઃખ આવવા માંડે એટલે એની બધી માતાઓની પૂજા બંધ કરી દીધી. તો ભાઈ જીવનની અંદર દુઃખ આવે તો કોઈ દિવસ તમારે જે માતાજીને જે સેવા કરતા હોય, અગરબત્તી નહીં, સોરી અગરબત્તી નહીં કરવાની, તમને પહેલાં કહું, ધૂપ ધુમાડો જ કરવાનો અને આપણે દીવો કરવાનો. પણ તમે જે સેવા કરતા હોય તે ઘડીએ તમને એક વસ્તુ યાદ દિલાવી દો કે ઘણા મિત્રોને દુઃખ આવતું હોય ને તે ઘડીએ માતાજીને સેવા કરવાની બંધ કરી દેતા હોય છે અને એવું જાણતા હોય છે કે માતા અમારી કુળદેવી બેઠી છે, અમને કંઈક આટલું બધું દુઃખ કેમ જીવનમાં આવે છે? તો વાત કહું તમને કેમ જીવનમાં દુઃખ આવે છે. પહેલાં પહેલું તો તમારી પરીક્ષા થતી હોય, કદાચ તમારી પરીક્ષા થતી હોય કાં તો તમારા કર્મોનું ફળ તમને મળતું હોય. ઘણા નહીં કહેતા કે સડાસાતી બેસી ગઈ, તો સડાસાતીની અંદર શનિદેવ જીગડીએ પેલું કરે છે. શનિદેવ જે ઘડીએ પરીક્ષા લેવાની ચાલુ કરે ને તે ઘડીએ તમારા જીવનમાં દુઃખો આવે છે. ના જાણતા જાણી લો. પણ મારા જીવનની અંદર બે વાર સડાસાતી બેઠી, બે વાર મારી પથારી ફરી ગઈ, એ તમને કહી દઉં. ઘણી ઘણી વાર મારા હાથની અંદર રેખાઓ એવી છે કે ઘણા લોકો એવું કહે છે કે તમારા ટ્રેન બહુ ઘણું બધું તમારા જીવનમાં બહુ સુખ છે, પણ તો એ આ જીવનની અંદર દુઃખ બહુ આવી ગયું. તો મિત્રો આ દુઃખ આટલું બધું આવ્યું, હું કોઈ દિવસ હિંમત હાર્યો નથી. મારી કુળદેવીની મેં પૂજા કરવાની છોડી નથી અને હું છોડીશ નહીં. અને મારી રામવાળી સિકોતેરને હું યાદ કરું છું ને અત્યારે હાજર થાય છે, તો મારી રામવાળી સિકોતેર તમારા બધાના પણ સપના સાકાર કરશે, મને પૂરો વિશ્વાસ છે. તમે એવું હોય તો તમે કમેન્ટ એકવાર કરીને જોજો, ફરી જોજો કે તમારું કામ થાય છે કે નહીં. અને વિડીયો પસંદ આવે તો લાઇક કરી લેજો ભાઈ, અને નવા મિત્રો હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને હા મિત્રો, આપણી સિકોતેર માતાનો ડંકો દુનિયામાં વગાડવાનો છે, તો દુનિયામાં ડંકો આપણી સિકોતેર માતાનો વાગે એટલા માટે તમારે આ વિડીયોને વધુ ને વધુ લોકો જોડે શેર કરવાનો છે અને વધુ ને વધુ લોકો જોડે પહોંચાડવાનો છે. તો આપણી માતાને આપણે દુનિયામાં ખબર પડે કે જીવતી જ્યોત રામપુરાની અંદર બેઠી છે, માં સિકોતેર માતા, રામવાળી સિકોતેર.
બેઠી છે, બરાબર છે. અને હા, એક બીજી વસ્તુ યાદ કરાવજો કે હું કોઈ ભૂવો નથી, કોઈ તાંત્રિક નથી, પણ હું સામાન્ય માણસ છું, સામાન્ય સેવા કરું છું, સામાન્ય માતાજીની દીવો અને ધૂપ કરું છું ભાઈ, એટલું જ કરું છું. હું કોઈ ભૂવો નથી, કોઈને મંત્ર તંત્ર કંઈ આલતો નથી. પણ હા, એટલું જ કહું છું કે યુટ્યુબની અંદર તમે સર્ચ કરીને જોજો કે તમારી માતાના જે હોય ને એને પ્રગટ કરવા માટેના મંત્રો હોય છે. તો તમે જે ઘડીએ તમે દીવો અગરબત્તી, સોરી અગરબત્તી ભૂલી જવાય છે કારણ કે પહેલાં અગરબત્તીઓ કરી એટલે ગુગર કાં તો ધૂપ ધુમાડો કરો તે ઘડીએ આ મંત્રોનો ઉચ્ચાર જરૂરથી કરજો, તમારી માતા તમારી પર જરૂરથી પ્રસન્ન થશે. જય માતાજી. વધારે કંઈ કહેવું નથી મારા વાલા મિત્રો. અને ભાઈ વીડિયો પસંદ આવ્યો તો લાઈક કરજો, વધુને વધુ જોડે શેર કરજો. અને હા, આ તમારા પ્યાર, આ તમારા પ્રેમ દુલારા સંજયસિંહ વાઘેલાને રજા આપજો. એટલું કંઈ કહેવું નથી વધારે. જય માતાજી. બધાને બધાના સપના સાકાર થાય, બધાના ખુશીઓથી બધાનું જીવન ભરી જાય, બધાનો પરિવાર સુખ સમૃદ્ધિ અને સંપત્તિથી ભરી જાય એવી માતાજીને હું પ્રાર્થના કરું છું. માં કુળદેવી સિકોતેર રોટી રામવાળી રામને જય માતાજી. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. હર હર મહાદેવ.